જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું જે ખાટી આંબલી આવે તેના કોરની ચટણી. આપણે ચટણી બનાવવાની છે તો તેના માટે મેં અહીં ખાટી આંબલીનો કોર લીધેલો છે. આ રીતનો કોર તમે જોયો જ હશે. અને લીલા મરચાં લીધેલા છે 5, લીલા ધાણા જોશે, આદુના ટુકડા લીધેલા છે 4, મીઠાશ લાવવા માટે 1 ચમચી દેશી ગોળ લીધેલો છે, નમક લીધેલું છે, સ્વાદ અનુસાર નમક નાખીશું, સૂકું લસણ લીધેલું છે 10-15 કળી અને શિંગદાણા લીધેલા છે. સૌપ્રથમ તો પહેલાં આપણે ધાણા અને મરચાંને વાટી લેશું. આપણે દેશી રીતથી ચટણી ખાંડવાની છે એટલે આપણે ખાયણી દસ્તાનો ઉપયોગ કરશું. આપણે મિક્સરમાં ચટણી નથી પીસવાની. સૌપ્રથમ તો પહેલાં જે આંબલીનો કોર લીધેલો છે તે નાખી દેશું. આપણે ધોઈને જ રાખેલો હતો. મરચાં પણ સાથે નાખી દેશું. જેટલું ઘરમાં તીખું ખાતા હોય તે પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. લીલા ધાણા ધોઈને રાખેલા છે તે પણ સાથે નાખી દેશું. સૂકું લસણ લીધેલું છે તે પણ સાથે નાખી દેશું. આદુના ટુકડા લીધેલા છે તે પણ નાખી દેશું. હવે બધું વાટી લેશું. મારા સાસુ આ જ રીતની ચટણી વાટીને બનાવે છે. સ્વાદ પણ એટલો સારો આવે છે ને, શાકની પણ જરૂર પડતી નથી. અધકચરી ચટણી વટાઈ જાય પછી આપણે શિંગદાણા નાખીશું. અત્યારે તો મિક્સર આવી ગયા એટલે આપણે કાંઈ મહેનત કરવાની કોઈ જરૂર જ નથી.
મિક્સરમાં એકદમ ઝીણી ચટણી થઈ જાય. મને તો મિક્સર કરતાં ખાંડીને ચટણી બનાવીએ ને એ જ ચટણી બહુ ભાવે, ઓમાં સ્વાદ કંઈ બરાબર આવતો નથી. આ રીતની ચટણી વટાઈ ગઈ છે તો હવે શિંગદાણા નાખી દેશું, એ પણ સાથે વટાઈ જાય. થોડીક હાથને મહેનત પડે પણ ચટણી ખાવાની મજા આ જ આવે છે. મિક્સરમાં તો બે આટા ફેરવો એટલે એકદમ ઝીણી થઈ જાય, તો એ ચટણી કંઈ ભાવે નહીં, આ બહુ સારી લાગે. આ રીતની ચટણી વટાઈ જાય પછી એમાં ગોળ અને મીઠું નાખવાનું, પહેલાં નહીં નાખી દેવાનું સાથે, નહીંતર પછી પાણી થઈ જાય. જરૂરિયાત મુજબ નમક નાખીશું. 1 ચમચીના ચોથા ભાગનું નમક નાખીશું. જે દેશી ગોળ લીધેલો છે તે પણ નાખી દેશું. આંબલીના કોરમાં ખટાશ હોવાથી આપણે અડધા લીંબુનો રસ નાખીશું.
હવે બધું બરાબર ખાંડી લેશું. લીંબુ અને ગોળ આવે એટલે ચટણીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. ગોળની જગ્યાએ તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આપણે અહીં ગોળનો ઉપયોગ કરેલો છે. આ ચટણી તમે એક અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. આ રીતની ખાંડવાની ચટણી. હજુ 2 મિનિટ ખાંડી લેશો. હાઈ ક્લાસ ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે એક બાઉલમાં આપણે કાઢી લેશું. આ ચટણી બાજરાના રોટલા સાથે મળી જાય તો શાકની પણ જરૂર પડતી નથી. તૈયાર થઈ ગઈ છે આંબલીના કોરની ચટણી. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આંબલીના કોરની ચટણી કેવી લાગી અને તમે આ રીતની જરૂરથી બનાવજો, બહુ સારી લાગશે.